કે તમે તમારા પપ્પાને કહી નગરપાલિકાનો ટેકો લઈ જેસીબીથી રોડ ન ખોદી નાખતા, ખાડા ન ખોદી નાખતા, જેવી રીતે દલિત સમાજના આગમન વખતે કર્યું હતું. અને ગોંડલના દરવાજે મહેમાનોના સ્વાગત માટે સામૈયું લઈ અને તમે કીધું એ પ્રમાણે તૈયાર રહેજો.
ગોંડલને લઈને જે પ્રકારે હાલ નિવેદન આપવામાં આવી રહ્યા છે તેને લઈને સતત ગોંડલ ચર્ચામાં છે. તાજેતરમાં જ સુરતમાં પાટીદાર અગ્રણીઓની એક બેઠક મળી હતી અને ત્યારબાદ ગોંડલમાં પણ એક જાહેર સભા થાય છે, જેમાં પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા નિવેદન આપવામાં આવે છે અને આ પાટીદાર અગ્રણીઓને પડકાર પણ ફેંકવામાં આવે છે. તેને લઈને હવે આવતીકાલે છે તે ગોંડલમાં નવા જૂની થાય તેવા એંધાણ પણ વર્તાઈ રહ્યા છે. શું છે સમગ્ર વિગત, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. ગોંડલ હાલ ચર્ચામાં છે કારણ કે ગોંડલને લઈને સતત નિવેદનો સામે આવી રહ્યા છે. અગાઉ રાજકુમાર જાટને જે રહસ્યમય મોત થયું ત્યારથી લઈને અત્યાર સુધી અલગ અલગ અગ્રણીઓના નિવેદન સામે આવ્યા છે. તેવામાં હવે જાણે કે પાટીદાર અગ્રણીઓ જે ગોંડલને લઈને નિવેદન આપી રહ્યા છે તેને લઈને રાજકારણ પણ ગરમાયું છે. તાજેતરમાં સુરતમાં પાટીદાર અગ્રણીની એક મિટિંગ મળી હતી, જેમાં વિનુ સિંગાળાની જે મૂર્તિ મૂકવાની વાત હતી તેને લઈને jayrajsinh jadeja અને તેમના પરિવાર પર આક્ષેપો પણ લગાવવામાં આવ્યા હતા. સાથે જ તેને લઈને હવે ગોંડલમાં પણ જે પૂર્વ ધારાસભ્ય છે jayrajsinh jadeja, તેમના પુત્ર દ્વારા એક જાહેર સભા બોલાવવામાં આવી અને આ જાહેર સભામાં તેમણે આ પાટીદાર અગ્રણીઓને ચેલેન્જ પણ આપી હતી કે તમે મર્દના દીકરા હોય તો આવી જજો ગોંડલ, અને તે ગોંડલમાં જ ફરે છે અડધી રાત સુધી તેવી વાત પણ કરી હતી, જેને લઈને સામ સામે નિવેદન પણ સામે આવ્યા હતા. અને હવે જે ganesh gondal દ્વારા જે ચેલેન્જ આપવામાં આવી હતી તેને લઈને હવે પાટીદાર અગ્રણીઓ છે તેમણે આ ચેલેન્જ સ્વીકારી લીધી હોય તેવી ઘટના સામે આવી છે. કારણ કે જે પાટીદાર અગ્રણીઓ jigisha patel, alpesh kathiriya અને mehul boghara અંગે જે ganesh jadeja દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું તેને લઈને હવે આ નિવેદન અને આ ચેલેન્જનો સ્વીકાર કર્યો છે આ પાટીદાર અગ્રણીઓએ અને આવતીકાલે તેઓ ગોંડલ જવાના છે. આવતીકાલે જ્યારે ગોંડલ પહોંચશે ત્યારે શું નવા જૂની થશે તે તમામ અપડેટ તો તમને આપતા રહીશું, પરંતુ ગોંડલ જતા પહેલા આ પાટીદાર અગ્રણીઓએ શું વાત કરી છે ગોંડલ અંગે તે સાંભળી લો.
આશા છે કે કાલની જાહેરાત પછી તમને ઊંઘ તો આવી હશે. સુલતાનપુરથી ફેંકાયેલા પડકારને સ્વીકારી આવતીકાલે એટલે કે સત્યાવીસ ચાર બે હજાર પચીસ રવિવારના રોજ અલ્પેશભાઈ કથિરિયાની આગેવાનીમાં અમે લોકો ગોંડલમાં ફરવા આવી રહ્યા છીએ.
અપેક્ષા એવી પણ છે કે તમે તમારા પપ્પાને કહી નગરપાલિકાનો ટેકો લઈ જેસીબીથી રોડ ન ખોદી નાખતા, ખાડા ન ખોદી નાખતા, જેવી રીતે દલિત સમાજના આગમન વખતે કર્યું હતું. અને ગોંડલના દરવાજે મહેમાનોના સ્વાગત માટે સામૈયું લઈ અને તમે કીધું એ પ્રમાણે તૈયાર રહેજો. રાત્રે બે વાગે નહીં, ધોળા દિવસે તમને દેખાય એવી રીતે ગોંડલમાં આવી રહ્યા છીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.